દિવાળી અને છઠ માટે ઘરે પરત ફરતા પરપ્રાંતીય કામદારોની ભીડને કારણે સુરતના ઉધના રેલવે સ્ટેશન પરની બધી વ્યવસ્થાઓ ખોરવાઈ ગઈ છે. સ્ટેશનથી બહારની શેરીઓ અને આસપાસના રહેણાંક વિસ્તારો સુધી મુસાફરોની લાંબી લાઈનો લાગી ગઈ. સેબીના બનાવટી દસ્તાવેજો ઇન્વેસ્ટરને મોકલી વિશ્વાસમાં લઈ ઓનલાઈન ટ્રેડિંગમાં બે પોઈન્ટ પંચોતેર કરોડનું વળતર અપાવવાના બહાને પાંત્રીસ પોઈન્ટ ત્રીસ લાખ પડાવી લેવામાં આવ્યા હતા. આ ગુનામાં સામેલ દિલ્હીના ઠગને સાયબર ક્રાઇમ પોલીસે દિલ્હીથી ઝડપી પાડ્યો છે. અમદાવાદમાં અલગ અલગ પોલીસ ઝોન દ્વારા પકડાયેલા કુલ બે કરોડ છ લાખ રૂપિયાથી વધુના વિદેશી દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવીને તેનો નાશ કરવામાં આવ્યો છે. પોલીસે આ કાર્યવાહી દ્વારા બુટલેગરોને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે તહેવારો દરમિયાન પણ ગેરકાયદે પ્રવૃત્તિઓ ચલાવી લેવામાં આવશે નહીં. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે એક અત્યંત કરુણ અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. હિંમતનગર રેલવે ટ્રેક પર ટ્રેનની અડફટે આવતા બે યુવકના ઘટના સ્થળે જ દર્દનાક મોત નીપજ્યા છે. પંચમહાલ જિલ્લામાં શહેરા ગોધરા હાઈવે પર ગમખ્વાર ઘટના બની હતી, જેમાં ચાલુ કારમાં અચાનક આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી ગઈ હતી. જો કે કારમાં સવાર પાંચ વ્યક્તિઓની સમય સૂચકતાના કારણે તેમનો આબાદ બચાવ થયો હતો. મોરબીના હળવદમાં એક ગંભીર અને ચકચારભરી ઘટના સામે આવી છે, જેમાં એક અજાણ્યા પુરુષનો મૃતદેહ માથું અને હાથ કપાયેલી અત્યંત ભયાનક હાલતમાં મળી આવતા ખળભળાટ મચી ગયો છે. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જઈને હત્યાની આશંકાને પગલે તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે. મૂળી તાલુકાના ભેટ ગામની સીમમાંથી ગેરકાયદે કાર્બોસેલનું ખનન મૂળી પોલીસે ઝડપી પાડ્યું છે. દરોડા દરમિયાન ખાણ ખનીજ વિભાગની ટીમને જાણ કરી મુદ્દામાલ કબજે કરવાની કામગીરી હાથ ધરી છે. પીજીવીસીએલ ભાવનગર વર્તુળ કચેરીએ ચાલુ નાણાકીય વર્ષમાં પાંચ હજારથી વધારે વીજ કનેક્શનોમાં રૂપિયા ઓગણીસ પોઈન્ટ બત્રીસ કરોડની વીજ ચોરી ઝડપી પાડી છે. વીજ તંત્રે જુદા જુદા સમયે ડ્રાઈવ યોજી બાવીસ હજારથી વધારે વીજ કનેક્શનો ચકાસવામાં આવ્યા છે. સુરેન્દ્રનગર એસઓજી પોલીસે ચોટીલા તાલુકામાંથી લીલા ગાંજાના વાવેતર સાથે એક શખ્સને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે એંશી હજારની કિંમતના લીલા ગાંજાના પચીસ છોડ કબજે કરી આરોપી સામે ગુનો નોંધ્યો છે. લખતર તાલુકામાં ખેડૂતો દ્વારા મોટા પ્રમાણમાં કપાસનું ઉત્પાદન કરવામાં આવ્યું છે. ખેડૂતો દરરોજ કપાસ વીણી લખતર એપીએમસીમાં વહેંચવા આવે છે, પરંતુ સરકાર દ્વારા કપાસની ખરીદી શરૂ કરવામાં ના આવતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. અમરેલીના ધારી તાલુકાના કુબડા ગામની સીમમાં એક વાડીમાં મજૂરી કામ કરી રહેલા યુવકનું થ્રેશર મશીનમાં ટી શર્ટ આવી જતા ભીંસાઈ જતા ગંભીર ઈજા થતા કમકમાટીભર્યું મૃત્યુ નિપજ્યું હતું.
રાજકોટમાં આવેલી ગોકુલ એન્ટરપ્રાઇઝ નામની પેઢીમાં મહાનગરપાલિકાએ ચેકિંગ કરતા સડેલો અને ખોરો થયેલો બદામનો જથ્થો મળી આવ્યો હતો. રૂપિયા બે લાખની કિંમતનો બસો પાંત્રીસ કિલોગ્રામ બદામનો જથ્થો માનવ આરોગ્ય માટે જોખમી હોવાનું જણાતા ત્વરિત સ્થળ ઉપર જ તેનો નાશ કરવામાં આવ્યો હતો. ધનતેરસના પર્વને સોના ચાંદીની સાથે સાથે વાહન ખરીદી માટે પણ શુભ માનવામાં આવે છે. સોના ચાંદીના ભાવમાં છેલ્લા કેટલાક વખતથી આગ ઝરતી તેજી જોવા મળી રહી છે. તેમ છતાં આજે ધનતેરસના દિવસે શહેરમાં જ્વેલર્સની દુકાનો અને શોરૂમો પર અપેક્ષા કરતાં વધારે ઘરાકી જોવા મળી. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે. જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર સબસ્ક્રાઇબ કરી લેવા નમ્ર વિનંતી. થરાદમાં પાણી પીવા જતા બાળકો કેનાલના ઊંડા પાણીમાં ડૂબ્યા હતા. સમગ્ર ઘટનાને લઈને સ્થાનિકોએ જાણ કરતા પોલીસની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી. મૃતક બાળકોના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા. દિવાળી પર્વે પિયર જવાની બાબતે થયેલી તકરાર બાદ પત્નીને કેરોસીન નાખી સળગાવનાર પતિને દસ વર્ષની સખત કેદ. મુંબઈના લોકમાન્ય તિલક ટર્મિનસથી બિહાર જઈ રહેલી કર્મભૂમિ એક્સપ્રેસમાં એક મોટી દુર્ઘટના ઘટી છે. નાસિક રોડ રેલવે સ્ટેશન નજીક ચાલુ ટ્રેનમાંથી ત્રણ મુસાફરો નીચે પટકાયા હતા, જેમાંથી બેના ઘટના સ્થળે જ કરુણ મોત થયા હતા. ઓપરેશન સિંદૂર બાદ તુર્કીએ અને અઝરબૈજાનમાં ભારતીય પ્રવાસીઓની સંખ્યામાં તીવ્ર ઘટાડો થયો છે. આ ઘટાડો એટલા માટે થયો કે આ બંને દેશોએ આ સંઘર્ષમાં પાકિસ્તાનને ટેકો આપ્યો, જેના કારણે ભારતમાં રોષ અને બહિષ્કારની ભાવના વધી, જેની સીધી અસર પર્યટન ક્ષેત્રે જોવા મળી. અયોધ્યામાં ભવ્ય દીપોત્સવના મુખ્ય કાર્યક્રમ પહેલા જ વર્લ્ડ રેકોર્ડ બનવાનો સિલસિલો શરૂ થઈ ગયો છે. શનિવારે મોડી સાંજે સરયુ નદીના તટ પર આયોજિત સરયુ આરતીમાં એકવીસ હજારથી વધુ લોકોએ એકસાથે ભાગ લઈને ગિનિસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કર્યો છે. મથુરાના વિશ્વ પ્રસિદ્ધ બાંકે બિહારીના મંદિરમાં ચોપન વર્ષ બાદ ખજાનાનો રૂમ આજે ધનતેરસના દિવસે ખોલવામાં આવ્યો છે. મંદિર પરિસરમાં ભારે પોલીસ દળ તૈનાત કરવામાં આવ્યો છે અને સુરક્ષાનો કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ભારતે રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદવા માટે ચીનના ચલણી યુઆનમાં પેમેન્ટ કરીને આંતરરાષ્ટ્રીય બજારમાં ડોલરના પ્રભુત્વને પડકાર્યો. બંગાળની મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કેન્દ્ર સરકારના નિર્ણયો પર નારાજગી વ્યક્ત કરી છે અને તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને એક પત્ર લખ્યો છે, જેમણે દાવો કર્યો છે કે ગોરખા સંબંધિત મુદ્દાઓ પર વાર્તાલાપ કરનારની નિમણૂક પશ્ચિમ બંગાળ સરકાર સાથે સલાહ લીધા વગર કરવામાં આવી છે. પિયુષ ગોયલે આજે શનિવારે ભારત અને અમેરિકા વચ્ચે ચાલી રહેલી ટ્રેડ ડીલને લઈને મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે ભારત અને અમેરિકા વચ્ચે પ્રસ્તાવિત દ્વિપક્ષીય વ્યાપાર કરાર પર વાટાઘાટીઓ સૌહાર્દ્ય વાતાવરણમાં આગળ વધી રહી છે.
મુંબઈના મલાડમાં આવેલા પઠાણવાડી વિસ્તારમાં શનિવારે ભીષણ આગ લાગી હતી, જેના કારણે અનેક ગોદામો અને પંદરથી વીસ દુકાનોને અસર થઈ છે. બિહાર વિધાનસભા ચૂંટણીને લઈને પટનામાં જોરદાર ડ્રામા જોવા મળ્યો છે. આરજેડી સુપ્રીમો લાલુ પ્રસાદ યાદવના નિવાસસ્થાનની બહાર મધુબન વિધાનસભા બેઠકના ટિકિટ દાવેદાર રહેલા મદન શાહ અચાનક પહોંચી જઈને જોરદાર વિરોધ પ્રદર્શન શરૂ કરી દીધું છે. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જરૂર લખજો. અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે ફરી નવા સમાચાર સાથે.